માંડવીના દરસડી ગામે કારમાં ભરી રાખેલ અંગ્રેજી શરાબનો એક લાખ સડસઠ હજારનો જથ્થો ઝડપાયો. ગઈ રાત્રે પશ્ચિમ કચ્છ પોલીસની ગુનાશોધક શાખા એલસીબીના પીએસઆઈ ટીબી રબારી અને તેમની ટીમ રાત્રિ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે ગઢશીશા નજીક ગામે રહેતા ભાવસંગજી ભગુભા જાડેજાના કબજાના વાડામાં રાખેલી એક કારમાં અંગ્રેજી શરાબનો જથ્થો હોવાની બાતમી મળતા પીએસઆઈ ટીબી રબારી અને તેમની ટીમ દરસડી ગામે પહોંચી આરોપી ભાવસંગજી જાડેજાના વાડામાં દરોડો પાડતા વાડામાં પડેલી કારમાં અંગ્રેજી શરાબની પાંચસો સત્યાવીસ બોટલ કિંમત રૂપિયા એક લાખ સડસઠ હજાર નવસો ત્રીસ મળી આવેલ, પરંતુ આરોપી ત્યાં હાજર ન હતો. ત્યારે તપાસ દરમિયાન એવી હકીકત મળી છે કે અંગ્રેજી શરાબની આ બોટલો મોડી રાત્રે ડિલિવરી કરવાની હતી, પરંતુ પોલીસને બાતમી મળી જતાં આ અંગ્રેજી શરાબનો જથ્થો ડિલિવરી પહેલાં જ ઝડપાઈ ગયો હતો. આ અંગે આરોપી ભાવસંગજી ભગુભા જાડેજા સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી ફરાર આરોપીને પકડી પાડવા તપાસ હાથ ધરાઈ છે. દરસડી ગામે ગુનાશોધક પોલીસની ટીમે અંગ્રેજી શરાબનો વિક્રમી જથ્થો ઝડપી પાડતા ગઢશીશા પોલીસ ઉગતી ઝડપાઈ છે.